હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે આખી ડુંગળીનું શાક બનાવશું. આ નાની નાની ડુંગળી આ રીતની આવે, તો એ આપણે આટલી લીધી છે દસ પંદર, તો એ આખી ડુંગળીનું બનાવશું. અને વઘારવા માટે એક આપણે તેજપત્તું લીધું છે, બે તજના ટુકડા લીધા છે અને બે ત્રણ લવિંગ લીધા છે. થોડુંક આપણે જીરું લીધું છે, રસ લસણ આ રીતે ક્રશ કરી લીધું છે અને આ આપણે આદું ક્રશ કરી લીધું છે. થોડીક આપણે હિંગ લીધી, થોડીક આપણે હળદર લીધી, એક ચમચી આપણે ચટણી લીધી, થોડોક આપણે કિચન મસાલો લીધો છે, એક ચમચી આપણે જીરું લીધું છે, ધાણા જીરું, અને આ આપણે કસ્તુરી મેથી લીધી, સ્વાદ પ્રમાણે મીઠું લીધું અને ગ્રેવીમાં આપણે નાખવા થોડાક કાજુ લીધા. આ લીલા ધાણા લીધા છે, આ સિંગ લીધી છે આપણે અડધી વાટકી, બે ચમચી આપણે સફેદ તલ લીધા છે, આપણે થોડુંક લસણ લીધું છે ગ્રેવી માટે, એક મરચું સુધારી લીધું અને આપણે આ ગાંઠિયા લીધા છે ગ્રેવી માટે, અને આ ટમેટાં આપણે સુધારી લીધા, એની આપણે ગ્રેવી કરી નાખશું. તેલ લીધું અને પાણી લીધું. તો પહેલાં આપણે આ ડુંગળીને આ રીતે આપણે સુધારી લેવાની છે. આપણે આખી ડુંગળી રાખવાની છે, એટલે આ બાજુ આ રીતે બે બાજુ આને કાઢી લેશું. તો આ રીતે આપણે બધી ડુંગળી સુધારી લેશું. તો આપણે ડુંગળી આ રીતે આપણે સુધારી લીધી છે. તો હવે આપણે એને બાફા મેલવાની છે. હવે આપણે ગેસ ચાલુ કરશું અને આપણે ડુંગળીને બાફવાની છે. તો એમાં આપણે પાણી નાખશું અને આપણે આ અંદર જારી રાખી દેવું. આમાં આપણે આ સ્ટેન્ડ રાખી દીધું છે અને આ આપણે રાખી દેવું. એમાં આપણે આ ડુંગળી નાખી દેવું. આમાં આપણે પાણી નથી નાખવાનું, આપણે વરાળે બાફવાની છે. હવે આપણે કુકર બંધ કરી દેવું. આપણે એક સીટી થવા દેવું આપણે. તો આપણી ડુંગળી બફાય તો આપણે આ બધું ગ્રેવી કરી લેવું આની બધાની. તો પહેલાં આપણે આ ગાંઠિયા કાઢી લેશું મિક્સરમાં.
આ રીતે આપણે દરદરું બધું આ રીતે રાખવાનું છે. તો આપણે કાઢી લઈશું. હવે આપણે સિંગ કાઢી લઈશું. તો આપણે આ સિંગ કાઢી લેવું. આપણે આ દરદરું જ બધું રાખવાનું છે. હવે આપણે આ તલ કાઢી લઈશું, એની દરદરા આપણે રાખવાના છે. હવે આપણે આ લસણ અને આ મરચું આ રીતે આપણે બે મિક્સ કરીને કાઢી લઈશું આને. તો આપણે આ મરચું અને લસણ એ આપણે આમાં કાઢી લઈશું. હવે આપણે ટમેટાં પીસી લઈશું. તો આ ટમેટાં આપણે પીસી લેવું. તો આપણે ટમેટાં સરસ પીસાઈ ગયા છે, એકદમ મસ્ત બની ગયું છે. અને આપણે આમાં આમાં રહેવા દઈશું. આપણે એક સીટી થઈ ગઈ છે, તો આપણે આને નીચે ઉતારી લેવું. આપણે એક સીટી થઈ ગઈ છે, એકદમ મસ્ત બફાઈ ગયા છે, એકદમ સરસ બફાઈ ગયા છે આપણે. તો આપણે ડુંગળી સરસ બફાઈ ગઈ છે, મસ્ત બફાઈ ગઈ, નકર પાછી જુદી પડી જાય. આપણે કઢાઈ રાખીશું, એમાં આપણે તેલ નાખીશું. તો તેલને આપણે ગરમ થવા દે. તો આપણે ધીમે ધીમે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં કાજુ નાખી દેવું. તો આપણે હવે કાજુને કાઢી લઈશું.
હવે આપણે વઘાર કરી લઈશું. તો પહેલાં આપણે જીરું નાખશું, એક તજપત્તું નાખશું, તજ નાખશું ને બે ત્રણ લવિંગ નાખી દેવું. આપણે લસણ નાખી દેવું, આ આદું નાખી દઈશું, મરચાં ને લસણ છે એ નાખી દેવું. આ હવે આપણે વઘાણી નાખી દેવું, બધું મિક્સ કરી લઈશું. હવે આપણે આ તલ નાખી દઈશું. તલ સરસથી આપણે શેડવી લઈશું. તો હવે આપણે હળદર નાખી દેવું, આપણે ચટણી નાખી દેવું. તીખા જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે આપણે નાખવાનું. ધાણા જીરું નાખી દેવું, બધું મિક્સ કરી દઈશું એકદમ સરસ. હવે આપણે આ ટમેટાનું ગ્રેવી નાખી દેવું. એટલે સરસ મસાલો પકવી લેવું આમાં એકદમ મસ્ત. તો આપણે આ થોડુંક પાણી આમાં નાખશું પહેલાં, એટલે આપણી ચટણી દાજે નહીં. હવે આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, લીલા ધાણા નાખી દેવું, આપણે કાજુ નાખી દેવું. હવે આપણે આ ગાંઠિયાનો ભૂકો નાખી દેવું. હવે આપણે સિંગનો ભૂકો નાખશું, આપણે અડધો નાખશું, અડધો રાખશું.
આપણે આ કિચન મસાલો છે એ નાખી દેવું. થોડુંક આપણે પાણી નાખીશું એટલે આપણી ગ્રેવી સરસ પાકી જાય. તો આપણે અડધો ગ્લાસ પાણી નાખીશું એટલે આપણી ગ્રેવી સરસ પાકી જાય. હવે આપણે કસ્તુરી મેથી નાખી દેવું અને આપણે ડુંગળી નાખી દેવું. તો હવે આપણે આને બે મિનિટ જેવું આપણે આને સડવા દેવાનું છે. તો આપણું શાક મસ્ત બની ગયું છે અને જો તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે સર્વ કરી લેવું. તો તૈયાર છે આપણું આખી ડુંગળીનું શાક. ઉપર આપણે ધાણા નાખશું. તો તૈયાર છે આપણે આખી ડુંગળીનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આખી ડુંગળીનું શાક.